જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે મારા એક મિત્રએ વોટ્સઅપ દ્વારા એક પોસ્ટ મોકલી છે મારામાં. કહે છે કે આનો એક ઓડિયો ક્લિપ બનાવો અને યુટ્યુબ ઉપર મૂકો. પરંતુ આ પોસ્ટ બનાવનાર બાબુભાઈ ચૌહાણના, જય ગુરુદેવ, બાબુભાઈ ચૌહાણ છે પોસ્ટ બનાવનાર. મેં વાંચી અને સારી પણ લાગી, સુંદર છે, સરસ છે. જે વાત હું કરું છું એ જ વાત બાબુભાઈ ચૌહાણે કરી છે. તો શું છે આ પોસ્ટની અંદર તે જોઈએ, અને ખરેખર આ પોસ્ટ સરાહનીય છે મિત્રો. કહે છે, સોહમ ઉપાસનાનું રહસ્ય, સ્વાભાવિક શ્વાસ પ્રવાસ, શ્વાસ પ્રશ્વાસના રૂપમાં જીવ જે મંત્ર જાપ કરે છે. મતલબ મિત્રો, સ્વાભાવિક સહજમાં કોઈ પણ ક્રિયા રહિત જે શ્વાસ ચાલી રહ્યો છે, ઉઠતો શ્વાસો અને બેહતો શ્વાસો, શ્વાસ પ્રશ્વાસમાં રૂપમાં, એના રૂપમાં જીવ જે મંત્ર જાપ કરે છે. અહીંયા મંત્રો જીવ શબ્દ વાપર્યો છે, બરાબર? તો જીવ એને કહેવાય છે મિત્રો, જે મનોદશામાં ફસાયેલો આત્મા હોય તેને જીવ દશા કહેવાય છે. તો આનો અર્થ એ જ થાય છે કે મનોદશામાં ફસાયેલો જીવ આ સોહમ શબ્દની અંદર જોડાય. સોહમ એ જ મિત્રો સુરતા છે, એ જ આત્મા છે અને એની અંદર જ પરમાત્મા છે. સો એટલે પરમાત્મા અને હમ એટલે હું આત્મા. અને આ મનોદશામાં ફસાયેલો જીવ એટલે મન, સમજી લ્યો ને તમે. તો સ્વાભાવિક શ્વાસ પ્રશ્વાસના રૂપમાં જીવ જે મંત્ર જાપ કરે છે, જાપ એટલે અજપ્પા જાપની વાત છે, કોઈ હોઠકંઠ હલાવીને વાત નથી, તેને હંસ અથવા અજપ્પા મંત્ર કહેવાય છે. તેને જ હંસ કહેવાય છે. હંસ એટલે આત્મા. હંસનું ઊંધું કરો તો સોહમ, અને સોહમનું ઊંધું કરો તો હંસ. એ જ આત્મા છે જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે. અજપ્પા મંત્ર કહેવાય છે. અજપ્પા મતલબ જેને જપવો ન પડે, ઓટોમેટિક શ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, તેને મંત્ર કહેવાય છે. મંત્રનો અર્થ શું છે? મન પ્લસ તર, મનને તારવું, મનથી અલગ થવું, મનને અલગ કરવું, મનથી તરી જવું, મતલબ મનને તારવું, મનને એક બાજુ કાઢી નાખવું એમ. તેની ઉપાસના તે સોહમ ઉપાસના છે. તેને હંસ અથવા અજપ્પા મંત્ર કહેવાય છે. તેની ઉપાસના તે સોહમ ઉપાસના છે. સરસ વાત છે મિત્રો. તેને પરોપાસના પણ કહેવાય છે, મતલબ પર ઉપાસના પણ કહેવાય છે. પર એટલે પરમાત્મા, આત્માથી ઉપર પણ કહેવાય છે. સાંસારિક બંધનો જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, આ સાંસારિક બંધનોનો અને મોહમાં અંધ બનેલા અજ્ઞાની જીવ જ્યાં સુધી આ પરાવિદ્યા, પરા એટલે મિત્રો આત્માથી ઉપર એને પરા કહેવાય, વિદ્યા એટલે વિધિ, જાણવું, પરા મતલબ પરમાત્માની વિધિ, વિદ્યા, એનું ભણતર, એનું શિક્ષણ, હે પરાવિદ્યાને નહીં જાણે ત્યાં સુધી તેને મોક્ષની પ્રાપ્તિ અસંભવ છે. બહુ સચોટ વાત છે મિત્રો, કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમ સાધના, એ સોહમ અજપ્પામાં નહીં જોડાય ત્યાં સુધી મોક્ષની પ્રાપ્તિ અસંભવ છે. જબર વાત છે, મળે જ નહીં. શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ અજપ્પા જાપ દ્વારા જ મુક્તિ મોક્ષ સંભવ છે, બાકી બધું ખોટું. જ્યારે સદગુરુનું કૃપાથી આ પરાવિદ્યાને જાણી લે છે અને તે અનુસાર સાધના કરે છે, ત્યારે જ તેને સાંસારિક બંધનોમાંથી મુક્તિ મળે છે. વાહ! જ્યારે સદગુરુની કૃપાથી, તો ક્યારે મિત્રો? જ્યારે એટલે ક્યારે? જ્યારે સાચા સદગુરુ મળે, દેહધારી, સત્યનિષ્ઠ, ઇન્દ્રિયાતીત, વિષય વાસનાઓને જીતી ચૂકેલા, અહંકાર રહિત, શીલવંત આવા દેહધારી ગુરુ મળે અને એની કૃપાથી આ પરાવિદ્યા સોહમ સાધના બતાવે, શીખવાડે, સમજાવે, હે, અને પછી જાણી લે છે શિષ્ય અને તે અનુસાર તે પ્રમાણે સાધના કરે છે, મતલબ તે પ્રમાણે ભક્તિ કરે છે, ત્યારે જ તેને સાંસારિક બંધનોમાંથી મુક્તિ મળે છે. ત્યાં સુધી નથી મળતી. આજ અજપ્પા જાપ મોક્ષદાય છે. આ અજપ્પા જાપ થકી જ મિત્રો મુક્તિ મોક્ષ પ્રાપ્ત થાય છે, એ સિવાય અસંભવ છે. જીવ એ જ હંસ છે, પણ જીવ વિષય વાસનાઓમાં ફસાઈ ગયો છે, મન સાથે બંધાઈ ગયો છે, મનોદશામાં આવી ગયો છે, ત્યાં સુધી તે જીવ છે. વિષય વાસનાઓમાંથી નીકળી અને સોહમ શબ્દ સ્વરૂપી બને ત્યારે એ હંસ બને છે મિત્રો. એ હંસ બને પછી પરમાત્મા રૂપી શબ્દનો ચારો ચરે મિત્રો. હંસ બને છે. આત્મા અને પરમાત્મા પણ હંસ જ છે. વાહ, સરસ. આત્મા એ હંસ છે અને પરમાત્મા એ પરમહંસ છે. સરવાળે બે હંસ જ છે.
દેહ એ દેવાલય છે. આ જે શરીર છે એ એક મંદિર છે. તેમાં રહેલો જીવાત્મા એ સદાશિવ છે. જીવાત્મા બંને સાથે જોડ્યું છે. જીવ મતલબ મનોદશામાંથી નીકળી આત્મામાં આવી જાય, હે, અને આત્મામાંથી એ સદાશિવમાં આવી જાય. સદાશિવ એ પરમાત્મા છે. તેનું નિર્માલ્ય જ્ઞાનને ત્યાગ કરી, હે, સોહમ ભાવે પૂજન જાપ કરવા જોઈએ. શરીરમાં રહેલા દેવતા હું જ છું. બ્રહ્મ તે હું જ છું, બીજો કોઈ નથી. સચિદાનંદ રૂપ એવો આત્મા હું છું. એવી દ્રઢ ભાવ કરવો જોઈએ. એવો દ્રઢ ભાવ કરવો જોઈએ, નિશ્ચય કરવો જોઈએ, નક્કી કરી લેવું જોઈએ. હકાર રૂપે બહાર આવે છે અને સકાર રૂપે થી અંદર સ્થિત થતી હંસાત્મક શક્તિ ભગવતીનું જીવ સદા રટણ કરે છે. વાહ! હકાર રૂપે બહાર આવે છે, મતલબ હમ રૂપે બહાર આવે છે, અને સકાર મતલબ સોહમ સો સ્વરૂપે એ અંદર જાય છે. જેમ કે સો અંદર ને હમ બહાર. સ્થિત થતી આ સોહમ શબ્દની અંદર સ્થિત થતી હંસાત્મક શક્તિ ભગવતીનું જીવ સદા રટણ કરે છે. હંસાત્મક જે શક્તિ છે એ ભગવતીનું જીવ સદા રટણ કરે છે.
હંસાત્મક શક્તિ ભગવતી, મતલબ હંસાત્મક એ જ સોહમ શબ્દ શક્તિ, એ જ સોહમ શબ્દ સુરતા, ભગવતી એ પણ સુરતા જ. એનું આ જીવ મતલબ મનોદશામાં રહેનારું મન કહો કે ચિત્ત કહો, એ ચિત્ત સદા એનું રટણ કરે છે. આના જેવી બીજી કોઈ પણ પ્રકારની વિદ્યા યા જાપ નથી. એના જેવો અન્ય કોઈ જાપ જપ તપ નથી. એના જેવું બીજું કોઈ પુણ્ય નથી અને થશે પણ નહીં. આ છે સોહમ ઉપાસના અથવા પરોપાસનાનું મહત્વપૂર્ણ રહસ્ય. વાહ! સત્ય સનાતન ધર્મની જય.